હારીજ માર્કેટ યાર્ડ એપીએમસી તરફ જવાનો રસ્તો લોકો દ્વારા આડા બાવળ મૂકીને બંધ કરવામાં આવ્યો.
શું નામ બેન તમારું, શું સમસ્યા છે?
રસીદાબેન.
શું સમસ્યા? થોડુંક
અમારે અહીંયા આગળ કેટલા સાધન પડી ગયા, કેટલી ડોસીઓને વાગ્યું, બૈરાને વાગ્યું, બાઇક વાળા કેટલા પડી ગયા, આ નાના નાના છોકરા.
એ નાના નાના બચ્ચાઓ ફરતા હોય અહીંયા ગટરોમાં આ દેખાડો.
પણ ત્રણ મહિના થયા પણ આનો કોઈ નિકાલ આવતો જ નથી.
નગરપાલિકામાં તમે રજૂઆત કરી, નગરપાલિકા
કેટલી દર કેટલી દર નગરપાલિકામાં જી આયા.
શું કે આજે હવે તમારા દ્વારા શું આયોજન કરવામાં આવ્યું?
આજે હે અમે આ રસ્તો બંધ કરી દીધો.
હમ.
હવે જ્યાં સુધી આ હમું નહીં થાય ત્યાં સુધી આ રસ્તો નહીં ખુલે.
કાલે શું બનાવ બન્યો હતો ને અગાઉ કોઈ બનાવ બન્યો હતો?
હા, કાલે ત્રણ જણને વાગ્યું.
હમ.
એક ભાઈ એક ભાઈ તો હાલા ઊભા અને હજી બે જણ તો દાખલ છે. અને અને એના પહેલા એક જ રિક્ષા રિક્ષા હા, તો એમાં ડોસીમાં દાંત પડી ગયો હતો.
મારું નામ જીતુભાઈ ભરવાડ, હું રહેવાસી પાટણ.
હમ.
અહીંયા બેચરાજી દર્શન કરીને વળતા રિટર્ન મને આવતા અહીંયા હારીજ આવતા સામે ગાડી આવતા અહીંયા પણ બતાવો ખાડો મૂકો પાણીનો હશે એવો ગટરનો મોટો ખાડો, એટલે ઢાંકણ પણ નહીં. અહીંયા પણ મારે પણ અકસ્માત થયો એટલે મને પણ લાગ્યું છે. પછી કદાચ મારી પણ જગ્યાએ અત્યારે અહીંયા પણ મેં દેખ્યું કે નાના નાના બચ્ચાઓ ફરતા હોય છે, એ બચ્ચાઓનું કોણ ધ્યાન રાખે? અહીંયા પડી જાય તો કોઈ એનું કોણ જવાબદારી લે? એ હું તો એ કહું, આ સરકારને તમારે રજૂઆત કરો, જે હોય આનું નિકાલ કરો, મારી એટલી વિનંતી છે.
રજૂઆત નથી, રજૂઆત લોકોની છે. આ ખાડો આજનો નથી, આ ખાડો આજનો નથી.
અ, આજે અમને રજૂઆત મળી કે ગંજ બજારમાં એક આ રીતનો ઇસ્યુ છે, એટલે હું અહીંયા જાતે જોવા આવ્યો છું અને અમે જોયું કે અહીંયા એક જેન્યુઇન પ્રોબ્લેમ છે. અમે અંદર બી ગયા, ત્યાં પણ એક પ્રોબ્લેમ છે. તો આનું નગરપાલિકા દ્વારા સત્વરે નિકાલ કરવામાં આવશે.
સાહેબ, અરજદાર દ્વારા, એ ભાઈ શાંતિ રાખ, અરજદાર અરજદાર.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.